નમસ્કાર મિત્રો, શ્રીમદ ભગવદ ગીતાની આ પવિત્ર યાત્રામાં તમારું ફરી એકવાર સ્વાગત છે. પાછલા ભાગમાં આપણે જોયું કે કેવી રીતે અર્જુન પોતાના સ્વજનોને જોઈને અંદરથી તૂટી પડવા લાગે છે. આજે આપણે આગળ વધીએ છીએ અધ્યાય એકના શ્લોક એકત્રીસથી પાંત્રીસ તરફ. અહીં અર્જુનનો વિષાદ હવે શબ્દોમાં ફેરવાય છે. અહીં તે ખુલ્લેઆમ કહે છે કે તેને આ યુદ્ધમાં કોઈ કલ્યાણ દેખાતું નથી. જો તમે પહેલાંના ભાગો ના જોયા હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. અને મિત્રો, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ શ્લોક એકત્રીસથી પાંત્રીસની કથા. મિત્રો, શ્લોક એકત્રીસમાં અર્જુન સ્પષ્ટ કહી દે છે, હે કૃષ્ણ, મને આ યુદ્ધમાં કોઈ કલ્યાણ દેખાતું નથી. મને કોઈ સુખ, કોઈ શાંતિ મળતી નથી. અર્જુન કહે છે, વિજય, રાજ્ય અને સુખ આ બધું ત્યારે જ અર્થહીન બની જાય છે જ્યારે તેની કિંમત પોતાના સ્વજનોના લોહીથી ચૂકવવી પડે. શ્લોક બત્રીસ અને તેત્રીસમાં અર્જુન આગળ જઈને કહે છે, હે કૃષ્ણ, રાજ્ય, ભોગ અને સુખ એ લોકો વગર શેના કામના, જેઓ માટે આપણે તેને મેળવવા જઈ રહ્યા છે? અર્જુન સમજાવે છે, જેઓના માટે રાજ્ય જોઈએ એ જ લોકો આજે યુદ્ધભૂમિમાં સામે ઊભા છે. શ્લોક ચોત્રીસમાં અર્જુન ખૂબ દુઃખની વાત કહે છે, હે કૃષ્ણ, મારા ગુરુઓ, મારા વડીલો, મારા સગા સંબંધીઓ, આ બધાને મારીને મને જીવનમાં કોઈ સુખ નથી જોઈએ. અહીં અર્જુન ધર્મ અને અધર્મ વચ્ચે ઘોર સંઘર્ષમાં છે. અને શ્લોક પાંત્રીસમાં અર્જુન અંતિમ શબ્દ બોલે છે, હે કૃષ્ણ, આ આખી ધરતીનું રાજ્ય મળતું હોય અથવા દેવલોકનું રાજ્ય મળતું હોય તો પણ હું પોતાના સ્વજનોને મારીને આ યુદ્ધ લડવા તૈયાર નથી. મિત્રો, આ શબ્દ બહુ ઊંડા છે. અર્જુન હવે યોદ્ધા નથી બોલતો. અહીં એક માનવી પોતાની આત્મા બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અહીંથી અર્જુન સંપૂર્ણ રીતે શરણાગત થવાની તૈયારી તરફ આગળ વધે છે. મિત્રો, આ હતા શ્લોક એકત્રીસ પાંત્રીસ. અહીં અર્જુન સ્પષ્ટ કહી દે છે કે તેઓ યુદ્ધ લડવા તૈયાર નથી. આગળના શ્લોકમાં અર્જુન સંપૂર્ણ રીતે શ્રી કૃષ્ણના શરણે જશે અને પોતાની બધી શંકાઓ ખુલ્લેઆમ રજૂ કરશે અને ત્યારબાદ શ્રી કૃષ્ણ જીવન બદલી નાખે એવું ગીતા જ્ઞાન આપવાનું શરૂ કરશે. જો તમને આગળનો ભાગ જોવો હોય તો નીચે કમેન્ટમાં લખજો નેક્સ્ટ એપિસોડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌને ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.